પિતાએ પુત્રની ઈચ્છા પૂરી કરવા લગ્નમાં હેલિકોપ્ટર મંગાવ્યું. શહેરા તાલુકાના બોટવા ગામના વરરાજા હેલિકોપ્ટરમાં બેસીને લગ્ન કરવા ડોકવા ગામ ખાતે ગયા હતા. લાડકા પુત્રની જાન હેલિકોપ્ટરમાં લઈ જઈને પુત્રની ઈચ્છા પિતાએ પૂરી કરી. પંચમહાલના શહેરા તાલુકાના બોટવા ગામે લગ્ન પ્રસંગે હેલિકોપ્ટર આવતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે પિતાએ પોતાના પુત્રની ઈચ્છા પૂરી કરવા માટે લાખો રૂપિયા ખર્ચીને લગ્નમાં હેલિકોપ્ટર મંગાવીને લાડકા પુત્રની જાન લઈ જઈને લગ્ન પ્રસંગને યાદગાર બનાવ્યો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોટવા ગામે રહેતા કાળુસિંહ બાદરસિંહ બારિયાના પુત્ર પ્રવીણના લગ્ન ડોકવા ગામે રહેતા ભારતસિંહ પ્રતાપસિંહ મકવાણાની પુત્રી ઇન્દિરા કુમારી સાથે નક્કી કર્યા હતા. જોકે પ્રવીણની ઈચ્છા હતી કે તે હેલિકોપ્ટરમાં બેસીને તે પરણવા જાય, તે માટે તેને પોતાના પિતા કાળુસિંહ સમક્ષ પોતાની ઈચ્છા મૂકી હતી અને જેથી આ પરિવાર દ્વારા લગ્નમાં કંઈક અલગ કરવાનું વિચાર્યું એટલે પ્રવીણ કુમારની જાન હેલિકોપ્ટરમાં લઈ જવાનું નક્કી કર્યું હતું. સમાજના રીતિ રિવાજ મુજબ જાન પ્રસ્થાનના સમયે અમદાવાદથી હેલિકોપ્ટર બોટવા ગામે આવી પહોંચ્યું હતું અને વરરાજા પ્રવીણસિંહ બારિયા પોતાના પરિવાર સાથે હેલિકોપ્ટરમાં બેસીને ડોકવા ગામ ખાતે લગ્ન કરવા પહોંચ્યા હતા. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ પ્રવીણ સાથે દુલ્હન પણ હેલિકોપ્ટરમાં બેસીને પોતાની સાસરીમાં આવી હતી. હેલિકોપ્ટર જોવા બોટવા સહિત આસપાસના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જોકે પંચમહાલ જિલ્લામાં હાલમાં લગ્નસરાની મોસમ ધામધૂમથી ચાલી રહી હોવા સાથે લગ્ન પ્રસંગે જિલ્લામાં પહેલીવાર લગ્નમાં હેલિકોપ્ટર આવ્યું હોય એમ કહીએ તો નવાઈ નહીં. હેલિકોપ્ટરની સુરક્ષાને લઈને ફાયર વિભાગ અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં હાજર રહી હતી. નવદંપતીએ પરિવારજનોના આશીર્વાદ મેળવીને લગ્ન જીવનની શરૂઆત કરી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.